નમસ્કાર, અમિત કુમાર રિયલમાં આપ સહુનું સ્વાગત છે. શું આપ જાણો છો કે અંગ્રેજ સરકાર દ્વારા પ્રથમ પ્રતિબંધિત મૂંગું ગુજરાતી ચલચિત્ર કયું હતું? ચાલો હું તમને જણાવું. 1921માં કાનજીભાઈ રાઠોડ દિગ્દર્શિત ચલચિત્ર ભક્ત વિદુર ગર્ભિત રાજકીય સંદેશ ધરાવતું હતું. આ ચલચિત્રમાં સંપત વિદુરના પાત્રમાં હતા, જે ગાંધી ટોપી પહેરતું દર્શાવાયું હતું. તે મહાત્મા ગાંધીના નેતૃત્વ હેઠળ ચાલી રહેલ ભારતીય સ્વતંત્રતા ચળવળ તરફ અછડતો સંકેત કરતો હતો. તત્કાલીન કોંગ્રેસના ધ્વજમાં રહેલ રેંટિયોના ચિહ્નનો સંદર્ભ આપતું અને ગુજરાતી ગીત રૂડો મારો રેંટિયો, રેંટિયામાં નીકળે તાર, તાર તારે થાય ભારતનો ઉદ્ધાર પણ ચલચિત્રમાં સામેલ હતું. અંગ્રેજ સરકાર દ્વારા ભારતમાં પ્રતિબંધિત આ પ્રથમ ચલચિત્ર હતું. ભક્ત વિદુરને ધર્મ વિજય નામથી 1922માં ફરીથી પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ હતી માહિતી પ્રથમ મૂંગા ગુજરાતી ચલચિત્ર ભક્ત વિદુરની. આવી જ અજાણી માહિતી લઈને ફરી આપની સમક્ષ પ્રસ્તુત થઈશ. જોતા રહો અમિત કુમાર રિયલ. નમસ્કાર.